સાહેબ ભગવતી સાહેબ દુનિયાની મારી પાસે ને જગતના શોખની માલપા મારી ભગવતી મેલડી છે ને સાહેબ કળયુગનો રાજા બની છે હો સાહેબ. કારણ કે સાહેબ અનેક વાતો સાંભળી હોય, અનેક પહેલાની વાતો હાલતી હોય, પણ હમણાં આ જાજો સમય નથી થયો સાહેબ. ચાર મહિના થયા હો, ખાલી ચાર મહિના. આ સોલંકી પરિવાર, અમારા ભાઈ ઘનશ્યામભાઈનો દીકરો, જેની નાની એવી ઉંમર છે સાહેબ, પણ જેને સપનાની માલપા આવીને મારી ભગવતી મેલડી કીધું કે હે મારા દીકરા, આ વાવની માલપા હું બેઠી છું, મને બહાર કાઢ, બહાર કાઢ. અને ત્યારે આ નાનું એવું બાળક સાહેબ પોતાના પિતાજીને કહેતો હોય કે મને માતાજી સપનામાં આવીને કહે છે, એ મને કૂવો ખોદવાનું કહે છે. પણ સાહેબ આવું નાનું બાળક જ્યારે બોલતું હોય ને ત્યારે આપણે માવતર છે ને કોઈ એનું કાન ન હરે કે ભાઈ આ તો બાળક છે. પણ નહીં, બાળકની હઠની માલપા કવિ કહે ને સાહેબ, એક રાજા હઠ, સ્ત્રી હઠ, બાળ હઠ, એ હઠ મેલે નહીં સાહેબ. અને તેથી ભાઈને અમારે ઘનશ્યામભાઈને વાત કરી કે જગદંબા મા મેલડી સપનાની માલપા આવી અને મને કૂવો ખોદવાનું કહે છે. પણ સાહેબ સમયને જાતા વાર ન લાગે, એ પાંચ દી પંદર દી, અને પછી એક ભાઈને એવો વિચાર આવ્યો કે બાળક કહે છે વાત સાચી છે, ભગવતી કીધું છે સાહેબ. કારણ કે સાહેબ ભગવતી આવા બાળકના બાવડા ચાલે ને સાહેબ, દુનિયાની માલપા જોજે ને કે કડવો કાંટો વાગવા દે ને તો તો મારી કળયુગનો રાજા મેલડી નો હોય સાહેબ. અને તેથી ભાઈ અમારે ઘનશ્યામભાઈ સોલંકી એ બાળકને હારે લઈ અને એમ કીધું કે હાલ તું કે ન્યા. સાહેબ વાત તો વાત કરતા વાર લાગે, પણ ભગવતી મેલડી આ બાળકને આગળ કરીને કીધું કે અહીંયા હું છું સાહેબ. ત્યાં હાલમાં તમે જાઓ હણોલથી આકોલાળી રસ્તા ઉપર, એ રસ્તાના કાંઠા ઉપર વાવ, એ વાવની માલપાથી મારી ભગવતી મેલડી નિશાન પાડ્યું સાહેબ. એ સત્તર ફૂટે તો પાણીનો વીવડો છે. વિચાર કરો મિત્રો, માણસો પંદરસો પંદરસો ફૂટના ડાર કરે તો અહીંયા આમ તો ડમરી જ ઉડે, પણ જગતના શોખની માલપા કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે હો.
તેથી મારા વિરાટને ભગવતી મેલડી કીધું કે અહીંયા હું બેઠી છું. એ વાવની માલપાથી ભગવતીના નામનું ત્રિશૂળ નીકળ્યું હોય, માતાજીના નામનું શ્રીફળ. સાહેબ શ્રીફળ તમે સો મહિના ભોમાં દાઢજો, હડી જાય, કાંઈ નો રે કાંઈ. પણ ભગવતી મેલડીના નામનો જ્યાં ધજાગરો હોય ને સાહેબ, હે જેની માથે મારી મેલડીનો સિક્કો લાગી જાય ને દુનિયાની માલપા જોઈને કે હડવા દેતો તો મારો કળયુગનો રાજા મેલડીનો હોય. અને વાયની માલપાથી ભગવતી મેલડી નીકળ્યા. હાલમાં કોઈ દર્શન કરવા જાવ ભાઈ, નકર મેલડીમાં તો બધે પૂજાય છે. અત્યારે કળયુગનો રાજા મેલડી છે સાહેબ, ધૂળના ધડીમલાની દેવ છે. એ હારાના ગાડે તો હવ બેસી જાય, પણ ભાંગલનો ગાડાનો જો વ્યવહાર બને તો એ મારી મેલડી બને સાહેબ. અને તેથી આવા ગરીબના બાવડા ચાલીને મારી મેલડી કીધું કે હાય મારા દીકરા, જેમ કોટડાની માલપા કાળિયા ભીલને મારી સામુંડાએ ઉજળો કર્યો, એમ હાણોલની માલપા મારા સોલંકી તને જો ઉજળો ન કરું તો તો હું વાય વાળી મેલડી મટી જાઉં સાહેબ. અને જેને જેને મેલડી જેના બાવડા ઝાલ્યા છે ને સાહેબ, પણ સાહેબ એકવાર મેલડીનું બનવું પડે હો સાહેબ, એમના માં નથી મળતી, આની પાસે કાંઈક કમાણી કરવી પડે. એમના બેંકની માલપા બેંક મેનેજર રૂપિયા નથી આપતા સાહેબ. પણ એવી મારી ભગવતી વાવવાળી ભગવતી મેલડીની હાજરી થઈ છે સાહેબ. નોતારાનો આધાર કહેવાય, લથડે માણાનો ટેકો કહેવાય. અને સાહેબ જે ખાલી ચાર જ મહિના થયા છે અને મારી મેલડી કે જા મારા દીકરા, હજી તારી નવ વર્ષની ઉંમર છે, હે નવ વર્ષની ઉંમર છે, અને મારો જેમ તેર નો વધાવો પડે અને એમ તેર વર્ષનો થાય જો દુનિયાની મારી પાસે ડંકો ન વગાડું તો તો વાય વાળી મેલડી મટી જાવ સાહેબ. અને એ ભગવતી મારી વાય વાળી મેલડીની હાજરી થઈ છે ને માતાજીને ભાવથી યાદ કરવા છે સાહેબ, કારણ કે વિધાતા વેરણ બની જાય આવડા માંડે લેખ, અને લેખની માલપા મેખ મારે ને તો કળયુગનો રાજા મેલડી મારે હો સાહેબ. અને સાહેબ ખરેખર આજ કેવું પડે, ઘણા એમ કે કે દુનિયાની માલપા દેવ ખોટી છે, ડાકલા ખોટા, ભુવા ખોટા છે, આગે ક્યાંય જવાની જરૂર નથી. અહીંયા મારી નળવાળી ભગવતી મેલડી બેઠી છે સાહેબ. એ એના ઓટાનું પગથિયું સડી જાય ત્રણ વાર આંગળી સીંધીને કહી દો કે આ નળવાળી ખોટી છે, આ નળવાળી ખોટી છે, આ નળવાળી ખોટી છે. એકવાર જો અખતરો કરો ને માથે ખતરો બનીને મંડાઈ ન જાય તો તો ખીજડીયાના ઝૂક જાડવે મારી નળવાળી મેલડી નો હોય સાહેબ. અને એવી માયાનું મંડાણ ભગવતી મેલડીની હાજરી થઈ છે ને ત્યારે ભાવથી યાદ કરવા મેલડીને ત્યારે એ મેલડી મારી માડી મારા કર્મે લખાણી, આ હણોલની વાવ વાળી મેલડી કેવાણી. એ ખબર નહોતી માડી એ તું તો દયા કરવાની. આ મેલડી માતાએ લખી અમારા જીવનની કહાની કહાની. આ નળવાળી આજ લખી અમારા જીવનની કહાની. પણ સાહેબ એકવાર એની હામો ભગવાનની હામો ભરોસો જેને લાગી જાવ પછી પછી ધજાની પૂંછડી જેમ મન ડગ્યા કરે એમ નહીં. એકવાર જેની હામો ભરોસો લાગી જાય અને મારી મેલડી કે જો રંકમાંથી રાજા નો બનાવું તો તો કળિયુગનો રાજા મેલડી નો હોય. અને એવી માં ભગવતી મેલડીની હાજરી થઈ છે અને માતાજીને ભાવથી યાદ કરવા છે સાહેબ. અને શું કે એ મેલડી માના એ નામથી જો માયા બધાય પૈસે એનો વાળનો વાકો થા. મેલડી માં મેલડી એ જાય વાકો થા. એ જાજુ આપે માં મેલડી. સાહેબ જેને સપનાની માલપા આવી અને ભગવતી હું તો જગાડ્યો હોય સાહેબ, પણ ભગવતી મેલડી વાળા સાહેબ આયા. પણ મેલડી અરે માયા બંધાય ને સાહેબ, એટલે મેલડી વગર જેનો દિવસ ન જાય હો સાહેબ. અને એવી ભગવતી માં મેલડીની હાજરી થઈ છે અને માતાજીના ભાવથી બિરદાવા છે, એ તાળીનો દાગ દેજો સાહેબ. કારણ કે જેને જેને ધબકારે મેલડીનું નામ હોય ને સાહેબ, ને એને મેલડી મળે હોય, એમ નામ નથી મળતી.
અને સાહેબ આવી ભગવતી મેલડી રમતી હોય, આવા નવ વર્ષના બાળીએ બાળકના ખોળીએ ભગવતી મારી મેલડી રમતી હોય અને આવા ટાણે કદાચ દુનિયાની માલપા ભગવતી મેલડીના વિશ્વાસો બેઠા હોય અને આવા ટાણે જો મારી મેલડીનો એક એક આંકડો ન આવે ને, એ તો તો મારી નળવાળી મેલડીનો માંડવો ન કહેવાય બા. ભાઈ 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 ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ઓછી મૂડીનો ભાગ્યો, એ મારા નો ધારાનો આધાર, મારી મેલડી ક્યાં વઈ ગઈ, ક્યાં વઈ ગઈ, ક્યાં વઈ ગઈ? મારી તને હાલ કેવાનો મારી મેલડી જેવી વધારે હોય નહીં, હોય નહીં. એ મારી માયાનું મંડાણ મારી વાય વાળી મેલડી મટાય નહીં. ભાઈ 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 વાહ, ભાઈ ભાઈ વાહ, ભાઈ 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 વાહ. રોજે રોજે મારી મેલડી દેવી, એ મન પારકા ગામના સીમાડે લઈ જઈ મારી મેલડી મન છેતરીશ નહીં. એ દાદુ હવે મારી નળ વાળી ભગવતી મારી ભાઈ વાળી મેલડી બા. પણ સાહેબ આવી મારી ભગવતી વાય વાળી મેલડી રમતી હોય અને મારી નળવાળીનો માંડવો હોય સાહેબ, હે જગત મેલડીને એ દુનિયાની માલપા જો ઝાલા બાવડા મેલે તો તો કળિયુગનો રાજા મેલડી નો હોય બા, રાજા મેલડી નો હોય બા. પણ કદાચ મારી ભગવતી વાય વાળી આવી ભગવતી મેલડી રમતી હોય અને મેલડીનો માંડવું હોય, એ ભગવતી મેલડીના વિશ્વાસુ કદાચ અહીંયા આવ્યો હોય અને આવા ટાણે જો મેલડીનો એક એક આંકડો નો આવે ને, એ તો તો મારી મેલડીનો માંડવો ન કહેવાય બા.